આજે સવારે પાંચ વાગ્યે બ્રહ્મ મુહૂર્તમાં નંદગામ પરિસર ખાતે સાડત્રીસ હજાર આહિરાણીઓ ગ્રાઉન્ડમાં પહોંચી હતી. ત્યારબાદ બ્રહ્મકુમારી દીદી દ્વારા વ્યાખ્યાન વાંચવામાં આવ્યું હતું. ગ્રાઉન્ડની વચ્ચે ધર્મધજા અને તિરંગો ફરકાવવામાં આવ્યો હતો. પારંપરિક પહેરવેશ અને માથામાં નવલખી ચૂંદડી અને ગળામાં સોનાના ઘરેણાં પહેરી સાડત્રીસ હજારથી વધુ આહિરાણીઓ માયાભાઈ આહિર, અનિરુદ્ધ આહિર, સભીબેન આહિર, મેક્સ આહિર, ભાવેશ આહિરની તાલે પારંપરિક રાસ પૂર્ણ થયા. સવારે આઠ વાગ્યે રાસની શરૂઆત થઈ હતી, જે સાડા દસ સુધી સતત દોઢ કલાક સુધી ચાલ્યા. ત્યારબાદ હવે રૂક્ષ્મણી મંદિરથી જગત મંદિર સુધી વિશ્વ શાંતિની રેલી નીકળી હતી. મહારાસને જોવા બે લાખથી વધુ લોકો ઉમટ્યા હતા. શંકરાચાર્યના પ્રતિનિધિ દ્વારા શાંતિ સંદેશ આપવામાં આવ્યો હતો. રાજાધિરાજ ભગવાન શ્રીકૃષ્ણની કર્મભૂમિ સુપ્રસિદ્ધ યાત્રાધામ દ્વારકાના આંગણે અખિલ ભારતીય આહિરાણી મહારાસ સંગઠન દ્વારા બે દિવસીય મહારાસોત્સવ કાર્યક્રમનો શનિવારે બપોરે પ્રારંભ થયો હતો. આજે રવિવારે દોઢ લાખથી વધુ આહિર સમાજના લોકોની ઉપસ્થિતિમાં સાડત્રીસ હજારથી વધુ આહિરાણીઓ પરંપરાગત વેશભૂષામાં રૂક્ષ્મણીજી મંદિર પાસે પટાંગણમાં એક સાથે મહારાસ લઈ ઇતિહાસ રચ્યું હતું. આ મહારાસ પૂર્વે ભગવાન દ્વારકાધીશજીની ધ્વજાજીની સામૂહિક પૂજા બાદ સાડત્રીસ હજાર મહિલાઓ સહિત ચાલીસ હજારથી વધુ લોકો ધ્વજારોહણ સામૈયામાં જોડાયા. જનસેલાબ ઉમટ્યો હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. જગત મંદિર સંલગ્ન તમામ રાજમાર્ગો પર જનમેદની જોવા મળી હતી.